નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું શ્યામ પટેલ આપ સર્વે ખેડૂત ખેડૂત મિત્રોનું નવા વિડીયો થકી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપ આપને આવી પહોંચ્યા છે ઈડર તાલુકાના સાબલવાડ ગામની અંદર કે જ્યાં પ્રગતિશીલ ખેડૂતે આપણું કામા કંપનીનો ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આ કપાસના સીડ પ્લોટિંગની અંદર ઉપયોગ કરેલો છે અને એમને શું અભિપ્રાય જાણવા મળેલા છે, શું રિઝલ્ટ જાણવા મળ્યા છે, તો આપણે ખેડૂત મિત્રો જોડે જાણીશું. મોટાભાઈ, આપણું નામ, ગામ, તાલુકો અને જિલ્લો?
પટેલ કમલેશભાઈ દવાભાઈ, ગામ સાબલવાડ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
તો કમલેશભાઈ, આ આ સીડ પ્લોટિંગની અંદર કયું કયું ખાતર આપેલું છે કામા કંપનીને, ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આ પ્લોટની અંદર કામા કંપનીનું ડૉક્ટર ભૂમિરાજ, ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, આ બંને મિક્સ કરીને ખાતર આપેલા છે.
તો એની અંદર શું પરિણામ જાણવા મળ્યા છે એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આની અંદર જોવા જઈએ તો કોમળતા, એના આપ્યા પછી કોમળતા છે એકદમ, જોઈ શકો છો તમે આ કોમળતા કે છોડની અંદર કોમળતા છે, નીચેથી ડારી ફોડી છે અને રોગ બી નથી, એટલું મને સારું લાગ્યું એમ.
તો તમે ખાસ ખેડૂત મિત્રો જોઈ શકો છો, આની અંદર જો અદ્ભુત પ્રમાણમાં ગ્રીનરી જોવા મળી રહી છે અને છોડના જે બ્રાન્ચિંગો છે એ એનો અવશેષ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે અને પ્લસ પોઈન્ટ ચૂસ્યા પ્રકારની જીવાત પણ ઓછી જોવા મળી રહી છે.
હમ જીવાત પણ ઓછી. હમ
તો તમે આ કેટલા વર્ષથી કામા કંપની જોડે જોડાયેલા છો તમે?
હું ત્રણ વર્ષથી જોડાયેલો છું, આ જ વાપરું છું એમ. કેમિકલ હજી સુધી આ સીડ પ્લોટમાં કે કે ટામેટીમાં કે કોઈ પણ પાકમાં મેં વાપરેલું નથી. આ
તો ગઈ સાલ પાકની અંદર તમે આપણું ખાતર વાપરેલું હોય ને એની અંદર શું પરિણામ જાણવા મળેલા છે એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
ગઈ સાલ મેં આ પારા કરતી વખતે સમૃદ્ધિ ગોલ્ડ ને સેન્દ્રિય જે આવે છે એ વાપરીને અંદર પારાની અંદર નાખીને એના પછી કોઈ બી ખાતર મેં આપ્યું નહોતું, તો પણ સારામાં સારું પ્રોડક્શન મળ્યું હતું મને. પાંચ મણની જમીન એટલે સવા એકર જમીન કહેવાય, બરાબર? તેની અંદરથી પાંચ લાખ રૂપિયાની મારે ટામેટી થઈ.
અને છેલ્લે આની અંદર તમે કોઈ પણ કેમિકલ ખાતર આપેલું નથી
ના, હજુ સુધી એક દાણો એ નથી આપ્યો.
અને અત્યારની કેટલા દિવસથી સતત અહીંયા વરસાદ ચાલુ છે એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
વરસાદ પાંત્રીસ ચાલીસ દિવસથી તો સતત ચાલુ છે. દરેક ગામમાં, સાબલવાડ ગામમાં બધાને ખબર જ છે કે સવારે ના આવ્યો તો સાંજે આવી જાય.
તો એ એ અનુસંધાન આ ખેતરની પરિસ્થિતિ જોવા જઈએ તો એના એના આજુ બાજુના ક્રોપની અંદર અને આપણા ક્રોપની અંદર શું તફાવત જાણવા મળે છે?
એની હાઇટમાં કહો કે બધી આ બધા બે ચાર દિવસનું જ ડિફરન્સ છે, તે છતાં આપણે ખેતરની હાઇટ જોઈ જો તમે અને બાજુના ખેતરની હાઇટ જોઈને કોમળતા જોઈ જો અને રોગ જીવાત બી જોઈ જો તમે. આ ખાતર નાખવાથી એક તો કોમળતા જળવાઈ રહેશે અને છોડ ખરા ને પાણી ભરાઈ જાય તો એ જતા નહીં. આ છોડ થોડો દબી જાય ખરો, પણ છોડ જાય નહીં, એની સો ટકા ગેરંટી.
અને તમારા સાઈડમાં ટામેટીનું ફિલ્ડ છે આપણે જોયું, તો એની અંદર પણ શું તફાવત આ સાલની અંદર જાણવા મળેલા છે?
આ સાલની અંદર કહું કે હું ત્રણ વર્ષથી વાપરું છું, પણ આ સાલે હું તમને કહી દઉં કે એ ખેતરનું જ્યારે ટામેટીનું સોઈંગ કર્યું દરવાડિયાનું, રોપ ચોપ્યો એ વખતે જ વરસાદ ચાલુ હતો અને ત્રણ વખતે તો આખું ખેતર ભરાઈ ગયું, પારીએ નથી કરેલી, તો છતાં પણ એના અંદર બીજે ખાતા પડવા જુઓ ને એ ખાતા પડ્યા જ નહીં.
બીજી કામા કંપનીની આ ગઈ સાલ કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે એ પણ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
ગઈ સાલ કામાની ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંકસ્ટાર, પછી ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર સારથી જે ડીએપી તરીકે આવે છે,
ડૉક્ટર તેજસ એકસો
ડૉક્ટર તેજસ એકસો આઠ અને પોટાશની અંદર શું નામ છે ડૉક્ટર સુરક્ષા, એ પણ મેં વાપરેલું છે.
સુરક્ષા. તો તમે આ કામા કંપની જોડે છેલ્લા ત્રણ વર્ષથી સંકળાયેલા છો, તો એની અંદર તમે જે ખાતર દવા ખાતર વાપરો છો સો સો ટકા સંતોષકારક તમને રિઝલ્ટ જોવા મળે છે?
હા, મને તો સો સો ટકા સંતોષકારક છે. મેં આ સાલ મારા જે મિત્રો હતા જે આપણું કીધેલું કર્યું એ વામને તો મેં ભલામણ કરી દીધી છે ને એ લોકોએ વાપરવાનું રિઝલ્ટ જોયા વગર મારા કહેવાથી ચાલુ બી કરી દીધું છે આ સાલ. અને મેં એ લોકોને એવું કીધું છે કે તમે એક ખેતરમાં કરો કહો તો બે ચાસ રવા દો ને ચાર ચાસમાં આપો તો તમે જાતે રિઝલ્ટ જુઓ અને પછી તમે વાપરો.
તો ખેડૂત મિત્રો, વાત નહીં વિવાદ નહીં, ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર સમૃદ્ધિ ગોલ્ડ સિવાય કોઈ વાત નહીં, યથાર્થ યથાર્થ થાય છે. તો ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, એમને તમે શું સંદેશ આપો છો કામા કંપની વિશે?
હું તો એટલું જ કહેવા માગું છું કે આ કંપનીનું ખાતર છે એ સોએ સો ટકા ઓર્ગેનિક છે અને એ ખાતર વપરાય અને કોઈ આડઅસર બી થતી નહીં, ખેતર બી જમીન બી બચી જાય અને છોડને કોઈ પણ નુકસાન થતું નહીં, એનું ઉત્પાદન બી સારું મળે.
નવી વાત સાથે નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.